હેલો મિત્રો, કેમ છો? મજા મજામાં છે બધાને? આજે અમે રનિંગ કરી આવ્યા છે, પુષઅપ મારીને રનિંગ કરી લીધી છે. અમે રનિંગ કરીને ફીલ્ડ ઉપર જશું. અમે ક્યાં કસરત કરવાનું છે એ અહીંયા જઈશું. ચાલો બતાવું છું લોકમાં, કન્ટિન્યુ લોકમાં આપણી. તો આપણે વાહન સહાર તો રહે છે, પણ હવે તો બધું કરીશું આપણે. જાય બતાવું. અમે આ કસરત કરવાનું છે. તો દાદાની દેરી છે બાજુમાં. તો આપણે હાઇટ માટે આવડો છે. તો અહીંયા બધું બનાવ્યું છે, જે બનાવવાનું વાર છે, તો થોડીક વાર લાગશે આપણે. તો આપણા લોગમાં રહેજો બધાય. આપણા સાવત મિત્રો આવે છે, જે પાછળ બહુ છે, એ જે રનિંગ કરીને જ આવે છે, જો આવેલા છે. તો આપણા લોગમાં રહેજો બધાય, કન્ટિન્યુ રહેજો ને આપણે ચેનલમાં કાયમ ના કાયમ આવતું રહેશે બધું. અત્યારે કસરત કરવાનું છે બધું. ઉના પાંચ રોડ, આ ઉના જાય છે ને આ બાજુ ધોકડવા જાય છે.